દાહોદમાંથી પ્રધાનમંત્રી રેલ પ્રોજેક્ટ્સ અને ગુજરાત સરકારના વિવિધ પ્રોજેક્ટ્સનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. દાહોદથી પ્રધાનમંત્રી ભુજ જશે અને સાંજે ભુજ ખાતે 53,400 કરોડથી વધુના વિકાસ કાર્યોનું શિલાન્યાસ અને ઉદ્ઘાટન કરશે. તેઓ અહીં એક જાહેર સમારોહને પણ સંબોધિત કરશે. આ અંગે સાંભળીએ ભુજના પ્રધાનમંત્રીના કાર્યક્રમનો વિગતવાર અહેવાલ.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ભુજ ખાતે વિશાળ જનમેદનીને સંબોધવા સાથે 53,000 કરોડ રૂપિયાથી વધુના વિકાસ પ્રકલ્પોની ગુજરાતને ભેટ આપશે. ઓપરેશન સિંદૂર બાદ પ્રથમ વખત ગુજરાતની મુલાકાતે આવી રહેલા શ્રી મોદીને આવકારવા કચ્છી માડુઓમાં અનેરો ઉત્સાહ અને ઉમંગ જોવા મળી રહ્યો છે. તેમના આગમનના આનંદમાં સમગ્ર ભુજ દેશભક્તિના રંગે રંગાયેલું છે. પ્રધાનમંત્રી ભુજ વિમાની મથકથી સીધા બપોરે 3:30 વાગે હિલ ગાર્ડન રોડ પહોંચશે. તેમને આવકારવા 1 કિલોમીટર લાંબા ત્રિરંગા સાથે રોડ શો યોજાશે, જેમાં વિવિધ સમાજોના લોકો પોતાના પરંપરાગત પોશાકમાં દેશપ્રેમની ઝાંખી સાથે કચ્છની સાંસ્કૃતિક ઝલક અને રાષ્ટ્રીય એકતા પ્રદર્શિત કરશે. રોડ શોમાં લોકોનું અભિવાદન ઝીલી શ્રી મોદી સીધા ભુજ મિર્ઝાપર હાઈવે પર સભા સ્થળે પહોંચી કચ્છની પ્રજા સાથે રૂબરૂ થશે અને 53,414 કરોડ રૂપિયાના ખર્ચે 33 વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. આ વિકાસ કાર્યોમાં ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગ, માર્ગ અને મકાન વિભાગ, પાણી પુરવઠા વિભાગ, પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તેમજ દીનદયાળ પોર્ટ ઓથોરિટીના વિવિધ પ્રકલ્પોનો સમાવેશ થાય છે. કચ્છ ઉપરાંત જામનગર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, અમદાવાદ, તાપી અને મહીસાગર જિલ્લાને વિવિધ વિકાસ કામોની ભેટ મળશે. અશરફ નથવાણી, આકાશવાણી સમાચાર, ભુજ.